D N T V, a leading local news channel of Vadodara.
Chanasma શહેરમાં આવેલા કોટવાડીયા પુરામા નવગજા પીરદાદાની મૂર્તિ ખંડિત થતાં તેની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. ચાણસ્માના કોટવાડિયાપુરામાં નવગજા પીરનું મંદિર આવેલું છે, ત્યારે થોડા સમય પહેલા નવગજા પીરની મૂર્તિ ખંડિત થવાથી તેની રવિવારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ થકી કરવામાં આવી હતી. જેમાં વહેલી સવારે કાનદાસપુરાના મઢમાંથી સવારે નવ કલાકે મૂર્તિને સમગ્ર ચાણસ્મા શહેરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ દાદાના મંદિરે મૂર્તિ લાવી બાર વાગીને ઓગણચાલીસ મિનિટે સ્થાપિત કરાઈ હતી. સાંજે પાંચ વાગ્યે શ્રીફળ હોમીને પ્રતિષ્ઠા પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા અને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ચાણસ્મા શહેરમાં વસતા દરેક સમાજમાં લોકો નવગજા પીરદાદાની અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને દરેક મહોલ્લામાં નવગજા પીરનું મંદિર પણ બનાવી પૂજા અર્ચના કરે છે.
કળશની સ્થાપના. વધાવો બ્રહ્મણે નમઃ.
બ્રહ્મણ મે રક્ષતુ.
નીચે વધાવો અનંતાય નમઃ.
મે રક્ષતુ.
બધા વિરિજો એવં દશ દિશો રક્ષે.
રક્ષે ચામુંડા સહ.